ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, સવાર થઈ ગઈ છે. મારું રૂટીનનો જે સવારનો શેડ્યુલ છે, જે ફોલો હું કરું છું, તો ક્યારની ઉઠી ગઈ છું. ત્રિશુ મારે મારી છોકરી સૂતી છે અને હું અત્યારે અમારે ચા તો કેવું છે, અત્યારે તો ના જ બને, થોડો ટાઈમ લાગે. તો કેવું ગાઈસ, હું છે ને ચા પીધા વગર બેઠી છું અને કે હું છે ને હોસ્ટેલમાં રહું છું, તો મારે કેવું છે, ફટ દઈને મારા પ્રમાણમાં તો ના થઈ શકે, તો મારે થોડો વેઇટ કરવો પડે. થોડું મારું ગળું ખરાબ થઈ ગયું છે. તો અત્યારે કેવું છે, બધી બહુ ગવર્મેન્ટની બધી બહુ ગવર્મેન્ટની એક્ઝામો બધી બહુ આવી ગઈ. ત્રિશુ બેટા, સ્કૂલ જવાનું બેટા. કેવું કહીશ, હવે છોકરી છે એટલે મારે તો કેવું વચ્ચે વચ્ચે થોડું કંઈ પછી શું ના કર. ટોન્સિલ ટોન્સિલ નહીં, ગળું પકડાઈ ગયું છે બરોબરનું, થ્રોટ ઇન્ફેક્શન જેવું લાગે છે. કેવું છે, બધાને પહેલાં મેં તો જય સ્વામિનારાયણ કહી દઉં. ક્યાં ટોપિકમાં ચાલતી હતી? હા, કેવું હોય છે ને, કોઈનું કિસ્મત ખબર નહીં પડે, એ ચમકી જાય, અને કોઈનું કિસ્મત માટે તો બહુ વેઇટ કરવી પડે. હવે કિસ્મત કિસ્મતની વાત છે, જો કે ભગવાન. અને એ પણ વાત સાચી કે ચાલો મહેનત કરીશું એટલે ફળ તો મળવાનું જ છે, પણ મન લગાવીને કરવું પડે. જો આપણે મન લગાવી ના ભણીએ તો કેવું છે, આપણને એનું ફળ તો ના જ મળે. તો ગાઈસ, આવું છે. એટલે મેં ઘણા બધા એવા પોઝિટિવ, એટલે ત્રિશુ, કેવું છે, કોઈનું કિસ્મત કેવું છે, ભગવાન રાહ પણ જોતો હોય જો એ મહેનત કરે. ત્રિશુ આમ કર. અને કોઈને બહુ મહેનત કરવી પડે છે હર કોઈ ચીજ વસ્તુ. મારે છે ને હેરફોલ બહુ થાય છે, એટલે બહુ એ થઈ ગયા ને એટલે આ રહેતું નહીં. તો કેવું છે, હા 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 તો હું પણ છે ને સવારની પોરમાં છે ને, સવારમાં તમને કદાચ નહીં દેખાય, મેં પુસ્તક લઈને બેઠી છું. તો સવારમાં કેવું, આપણો સમય પણ સારો હોય છે, એક વાઇબ પણ સારી હોય છે મોર્નિંગના ટાઈમની. તો સાચે મહેનત જ્યારે પણ આપણે કરીશું ને, તો એનું ફળ તો કેવું છે, અવશ્ય મળવાનું જ છે. અને પણ આપણે તો કેવું, મહેનત જ ના કરીએ તો સારું ના મળે. કોઈક છે જે એક્ઝામ આપી હશે અને એને ફેલર, મતલબ બહુ બધી વાર એક્ઝામમાં ફેલ થયા હોય. પછી આમાં યુટ્યુબમાં જ જોયું છે જોકે, તો મને બી એમ થાય કે યાર યાર એટલે હું પણ એવી રીતે જ ફોલો કરું છું કે સવારમાં ઉઠું, સવારમાં ઉઠીને મેડિટેશન કરું, પૂજા કરું. પૂજા થઈ ગઈ મારી પાંચ વાગ્યે, સાડા પાંચે, આજે પાંચ વાગે ઉઠી ગઈ. એટલે પાંચ વાગે ઉઠીને ગરમ પાણીનું ભર્યું ને એ બધું હું વિડીયો નહીં બનાવતી, આમાં બતાવતી નથી. ખાલી મારું જે રૂટીનમાં શું કરતી હોઉં છું, જે દિનચર્યા, એવી મારી દિનચર્યાની શરૂઆત થતી હોય છે. તો અત્યારે જ ગૌણ સેવા કઈ આપણે પરીક્ષા છે, પરીક્ષા નહીં, જાહેરાત આવી છે. એટલે મને પણ એમ થાય કે યાર વાંચવાનું ચાલુ કરવું પડશે. જો વાંચીશ નહીં તો આવડે નહીં. પછી આપણે એવું કહીશું કે મારું કિસ્મત આપણું જોર નથી કરતું, પણ એવું નહીં હોતું. આપણે મહેનત કરીએ ને તો અવશ્ય ભગવાન મજબૂર થઈ જાય આપણા માટે, પણ આપણે મહેનત જ ના કરીએ પછી ક્યાંથી મેળ પડશે? એટલે એવું છે, હું મારી જાતને બહુ આમ પોઝિટિવ રાખું કે ના યાર, જે ઉપરવાળા પર એવું નહીં, ખરેખર હું પોતાના પર કે આપણામાં ક્યાં ખામી છે, કઈ જગ્યામાં જે આપણે સફળતા તરફ દોરતા નથી. મારું તો હું મારી જાતે જ શોધું જ છું કે યાર મહેનત ઓછી કરું છું, બહુ ઓછી, જેવી કરવા જેવી તો નથી જ કરતી, બહુ ઓછી કરતી હોઉં. કેમ કે હાલાત પરિસ્થિતિ બધી એવી ચાલે ને કે યાર કઈ બાજુ દોડવું, કઈ બાજુ રહેવા દઉં. કેમ કે મારે તો મારી છોકરી છે દસ વર્ષની, દસ થિંક અગિયાર કમ્પ્લીટ થશે, હજુ વાર છે. તો હવે એક નાનપણથી એવી જવાબદારી પણ આવી ગઈ છે જે આપણે એ સમયે એ આ વસ્તુ હાસિલ કરી લેવું જોઈતું હતું. જે પહેલાં સમયે જે આપણે માઇન્ડમાં ગોલ લઈને બેઠા હોય ને એ વસ્તુ એ સમયે થઈ જવું જોઈએ. હવે આમ તો બહુ જલ્દી જલ્દી થઈ ગયું એવું લાગે છે અત્યારે, એવો અહેસાસ થાય, કેમ કે જવાબદારી એક છે. હવે એને જતી રહી તો વંચાય, પણ તેમાં મારી બી કામગીરી હોય એટલે બધી બાજુ કેવું છે, સેટ નહીં થતું. હવે સવારમાં ઉઠી છું વાંચવા માટે, પણ થોડું કેવું છે, માઇન્ડમાં જે કંઈ પોઝિટિવ સારા વિચાર આવે ને એટલે હું હું પણ મારું મારા મંતવ્ય દર્શાવું છું જે યુટ્યુબ પર.
એટલે એવું છે. એટલે જ્યારે જે સમય હોય ને, આપણે એ કરી લેવું જોઈએ હાસિલ. અને ઘણા પ્રકારના માણસો ડાઉન, અપ એન્ડ ડાઉન આવે. માણસ એટલે મતલબ આપણી લાઈફમાં ઘણી બધી એવું આવે અપ એન્ડ ડાઉન, પણ એમાંથી જ શીખવા મળે. અને હું તો અત્યારે બહુ પસ્તાવું છું ઘણી બધી ચીજ વસ્તુ, બહુ જ. જે નહીં થવાનું એ થઈ ગયું. પછી બોલવું તો ના જોઈએ જો કે, પણ આજે શીખ આપું કે ના યાર, પહેલાં આપણે ભણી લઈશું, વાંચી લઈશું, જેવી રીતે ટેન્થ ઓર ટ્વેલ્થમાં ભણતા હતા ને સરસ રીતે. હું તો કર્યું છે ગ્રેજ્યુએશન, નર્સિંગ કર્યું હતું, પ્લસ માસ્ટર સોશિયલ વર્ક કર્યું, પછી અત્યારે જોબ કરું છું જે વોર્ડનમાં છું. તો હું વોર્ડનની જોબ છે મારી, બહુ મોટી નથી, પણ it's okay. હવે કંઈક તો કરવું પડશે ને, બેસી રહેવાથી કાંઈ મેળ ના પડે. જો બેસી રહીશ તો પછી મારી છોકરીને શું આપીશ? કેમ કે મારે એવો પ્રશ્ન એવો છે કે તમે આજે કોઈ દિવસ એવું જોતા નહીં મારા બેકગ્રાઉન્ડની પાછળ કે ચાલ કોઈ છે. એક મારી છોકરી છે અને હું છું, બે જણ છે. અને બસ આ છે અમારી સ્ટોરી હોય છે. બટ જ્યારે સમય હોય ને, બધા બહુ ચીલ કરતા હોય, મેં જોયેલું છે, સાચે કહું, એમાંના અમે પણ છે. હવે બહુ પસ્તાવો થાય છે જ્યારે સમય બહુ જ નીકળી ગયો ને, બહુ જ. હવે લાસ્ટ એન્ડિંગમાં એમ થાય કે ઓક્સિજન ના લેવો આમ પેલા પેલાને. એક મિનિટ રૂકો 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 રૂકો, સોરી, ચાવી આપવા જવું પડશે. ચલો બાય બાય, જય સ્વામિનારાયણ. ઘણા બધાના એવા વીડિયો જોઉં જોઉં છું કે અરે યાર.